સાવરકુંડલામાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ભવ્ય ઉજવણી ફિટનેસ ડોજ આધા ઘંટા ના સૂત્ર સાથે આયોજન સાવરકુંડલા ભાગ લઈ રેલી તંદુરસ્ત જીવનશૈલી માટે જનજાગૃતિનો પ્રયાસ સાવરકુંડલા ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા દ્વારા એક ભવ્ય સાયકલ રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું ફિટનેસ કા ડોઝ આધા ઘંટા ના સૂત્ર સાથે આયોજિત આ રેલીનું મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં સ્વાસ્થ્ય અને ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો આ સાયકલ રેલીની શરૂઆત સવારે સાડા સાત કલાકે મામલતદાર કચેરી સાવરકુંડલાથી કરવામાં આવી હતી રેલી શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈને મામલતદાર કચેરીમાં પૂર્ણ થઈ આ રેલીમાં સાવરકુંડલા વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ મોટી સંખ્યામાં હાજરીએ ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અને તંદુરસ્ત જીવનશૈલીના સંદેશને વધુ મજબૂત બનાવ્યો છે રેલીના સમાપન બાદ સૌ ઉપસ્થિત લોકોએ સાથે મળીને રાષ્ટ્રગાન ગાયું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી આ આયોજનથી સ્પષ્ટ થાય છે કે સાવરકુંડલા તંત્ર રમતગમત અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ છે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ વધે છે અને એક સ્વાસ્થ્ય સમાજનું નિર્માણ થાય છે આ ભવ્ય આયોજન માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટી તંત્રને અભિનંદન રિપોર્ટર રજાકભાઈ ઝાકરા સાવરકુંડલા આજ તારીખ ત્રીસ ઓગસ્ટ સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા સ્પોસ્ટ

સંકલ્પમાં આજના રો આજ રોજ સાવરકુંડલામાં ત્રીસ ઓગસ્ટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દર વર્ષે અલગ અલગ જે થીમ હોય છે આ વર્ષની થીમ એ હતી કે ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ જો આપણે રોજ સાયકલ અડધો કલાક ચલાવીશું તો આપણે ફિટ રહી શકીશું કારણ કે આજે આપણી શારીરિક પ્રવૃત્તિઓ ઘણી ઓછી થઈ ગઈ છે તેના કારણે અલગ અલગ ટુ વ્હીલર ફોર વ્હીલરની અંદર રોજ આપણે અવન જવન અને બેઠાડું જીવન હોવાથી જો આપણે અડધો કલાક સાયકલ ચલાવીશું તો આપણે પોતાના જીવનને સ્વસ્થ રાખીશું અને પોતે સ્વસ્થ રહીશું તો પરિવાર સ્વસ્થ રહેશે અને સમાજ સ્વસ્થ રહેશે સમાજ સ્વસ્થ રહેશે આપણે આપણા દેશને સ્વસ્થ રાખીએ આ જ એક સારા હેતુ ખૂબ જ સફળ રહ્યો અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો તમામ સારું જિલ્લા જનતાને ફરીથી વિનંતી કરવામાં આવે છે આપ